જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ, એક વાર નવા વિડીયોમાં સ્વાગત કરું છું. અને આ છે અમારો ભાણો. હાલ હાલ, તમે જોઈ શકો છો આ પૂંજા પાદરથી આવ્યો છે. જો આજનું વાતાવરણ તમે જોઈ શકતા હશો, વરસાદ પણ આવી ગયો છે એકવાર. અહીંયા ભેંસ બાંધી છે,
અંદર લઈ લેતા
અંદર લઈ લેતા હોય તો એમ તો એને ભેંસને બહાર જ મજા આવે કે અંદર મજા આવે? અમારા બા છે, અગાસીમાં છાંટા મારવી છે.
વરસાદ ક્યાં?
કાયમ ન જાય વરસાદ ચાલુ હોય એમ કયું ના, આને જ લેવાનો છે વિડીયામાં.
તો બોલ વિચાર કરે એ કઈ નો હાલે વિડીયો.
હા,
તો ફાઇનલી દોસ્તો, હવે નીચે જવાનું છે.
કેટલો ભરાણો?
ગરમ ઓલો કરી વાળો કરીને આમ હરખું કરે તો પાણી આ બધું અડધું બેઠું.
તો દોસ્તો, અહીંયા બધા ચા પાણી પીવે છે અને હું જો અહીંયા બેઠો છું અને આગળ બેઠો મારો ભાણો છે અને અમારા મમ્મી છે ચા પીવે અને મારો મોટો ભાઈ છે મારી કરતા. તમે જોઈ શકતા હશો વિડીયોમાં.
ગાવા જવાય તો થોડું પકડવાનું, આવો જાવ ને કઈ છોકરાઓ દાફડા પડી ગયા. કેદીની ઘેરે થાય કરતો ઘર પછી ક્યાંય ન જાય. આપણે પાછું આવે. ઓલા નથી કહેતા, આખા ગામમાં આટલો માર્યો કરતો તો ખીલાવી નથી ને ઘરે થાય, આપણે એવી.
તો ફાઇનલી દોસ્તો, અમે જઈએ છીએ અત્યારે શાકભાજી ઉતારવા વાડીએ અને આ પાણી કેટલું બધું આવી ગયું છે તમે જોઈ શકતા હશો. અમારો વરસાદ પણ સારો છે.
જે આવ્યા છે.
બકાલ ઉતારવા જઈએ છે ફરી એક વાર.
હા,
એક વાર ગયા હતા મગ ઉતારવા.
પથ્થર મૂકી દઈ જવાનું એને. મેં તો હાવ હેઠ હે.
હા, ભાઈ પેડો બેડો નથી ને? આ ઢાળ છે ગજબ. તો ફાઇનલી દોસ્તો, મસ્ત મજાનો વરસાદ થઈ ગયો છે. જો આ કપાસ છે, આડો પડી ગયો છે પવનના હિસાબે. આમ આપણે આગળ જવાનું છે.
ગાડી આવી જતો બે તો
હા, ગાડી લઈ લે. આમ આમ આની કરાય કે આ જોઈ બાજુ. અત્યારે વાડીએ પોગી ગયા છે બી અમે. તડકો નીકળ્યો છે, તમે જોઈ શકતા હશો. પછી પગ ક્યાં ધોઈશું?
પછી ઘેર જઈને ધોઈ નાખ. ભીંડો ઉતારો
મને શું ખબર, ભીંડો તો ઉતારવાનો જ હશે ને.
તો આ લાલ સિંગ ઉતારતા રહીએ.
હા, તો ઉતારી લ્યો હાલ.
ઉતારો.
હા, ઉતારવા માંડ તમ તારે. હું ચપ્પલ કાઢતો આવું.
ચપ્પલ કેટલા ભાયરા થઈ ગયા. તો કઈ છે ઠેલી બેલી?
હા, લીધા લઈને આવો.
ઠેલી પડી ગઈ બકાલાની.
તમારે કામ જ આવો હોય ને.
એ પણ ગાડીમાં બેઠા ને ત્યાં પડી ગઈ છે. ભીંડો ઉતારવાનો છે, ઘડીક વાર ઉતારી લેવી. મસ્ત મજાનો ગોવાર છે, પણ હજી થયો નથી. ચીબડા પાકી ગયેલા છે. ડેટીઓ કાંઈ ખેડ્યું નથી આનું.
હું તો નવો માણસ નથી ને.
આમ જોઈએ આમ એક પડી.
ખડી ગયેલું છે.
એટલે તો હવે તું
તે રેવા દે, રેવા દે, એ સાઈડમાં કાઢ નાખ. આમ છેડ
કઈ છે નહીં કાં નતર સુધારો તો હમણાં.
શેઢે નાખ દે ને.
તે ઉતારે તું લઈ લીધી.
ઝીણા ઝીણા લઈ લે, કુણા હોય.
કોણ આતર નો હોય.
કુણા આ રહ્યા જો મારા હાથમાં છે.
ફાટી ગયા હો ભાઈ આ ચીકડા.
આવો બધા સીબડા ખાવા વાડીએ.
વરસાદ છે, થઈ ગયો હો.
વરસાદી જો વાતાવરણ થતું આવે ફરી એક વાર. જો આ મકાઈ છે.
પાકલ હવે કાલ કોમથી આવશું તમે.
ઉતારવા.
ઉતારો.
પાકી ક્યાં એટલું બધું પાકી?
આ લેવી છે.
મેં એ નથી.
કુણા તો હોય ને. અહીંયા છે. વરસાદ લ્યો છે પાછળ, તમે જોઈ શકતા હશો.
હવે કંટોલા વીણવાના છે ને આ બે કંટોલા વીણે છે. ઉતાવળ રાખજો, વરસાદ આવી એવું થઈ ગયું છે.
એને તો
આ તો વેલા આમ તોય પાસે આવડા.
કંટોલા ગાંઠું થતી છે ને.
ઓલ કરે તો
મસ્ત મજાના મોટા મોટા કંટોલા છે. કંટોલા તો ઘણા થાય છે હવે ખરા, પણ દેખાતા નથી. મોટા વેલા રહ્યા ને.
તો ફાઇનલી દોસ્તો, વાડીએથી શાકભાજી લઈને હવે ઘરે જવા નીકળી ગયા છીએ. અને જો અમે આખી ઠેલી ભરી લીધી છે.
ના ગાડી પડી. ચપ્પલ ગારા વાળા થઈ ગયા, પગ ગારા વાળા હતા ને.
આગળ આપણે.
કેવડી મોટી નદી આવે.
નદી આવે પણ નદીમાં થોડું જવાનું.
માર્ગમાં નહીં આવી?
માર્ગમાં આવી છે ને. હા, વેરાઈ નો જાય કંટોલા. તો ફાઇનલી દોસ્તો, જો આ જાહેર છે ઘણી બધી. અત્યારે હવે જવું છે ઘર બાજુ. ઠેલી ખોવાઈ ગઈ, ઠેલી ખોવાઈ ગઈ. એવું નહોતું, પાછલા ખિસ્સામાં નાખી હતી ને તો નીકળી ગઈ. જો આમ પડી, એ પડી ને આગળ પડી છે. આગી આગી એમ કે જવા દો, હાલો. હા, તો અહીંયા થેલી પડી ગઈ, જો પડી. ઢાળ છે, ધ્યાન રાખજે ને કે જાવ ઊંધા માથે.
પાણી ડોળું આવે છે અહીંયા ભાઈ.
આગળ આવ્યો જા પાણી. તો શું કરે છે હે? ગાડી ધોવાની કે પગ ધોવાના છે? કાંટો હતો બોવડીમાં.
એ જ લાલ ઉભરી જતો.
લાળુ વાગી હતી. ચટણી દોરું ઓલા પણ લઈ લેવી ને ખેંચ તારી ઉપર જ. હા, જોઈ લઈ લે, લઈ લે, લઈ લે.
કરતા નથી ને.
શું છે ઈ?
ટીંડોરું.
ટિંડોરા તો ખુલ્લો રહી ગયો. હે.
હા, આપણે દેવો જ પડે ને.
આપણે દેવો પડે. આપણે નીકળ્યા પગ એમ આવડા આવ્યા હતા જેલ.
બધું એની પાસે બોલાવ્યું. હા,
છૂટા.
આટલું બકાલો ઉતાર્યું. આટલા જ કંટોલા કેમ નીકળ્યા?
નીચે વયા ગયા.
લીલું નથી ને? નથી ને? સારું છે. ભીંડાનું શાક કરી નાખવાનું છે.
શર્ટ મંગાઈ તમારે.
ટમેટા આવતા જ નથી માર્કેટમાં હવે.
બસ રાખવાનું.
પાછી લે નતા આવતા.
3 ના 500 બે.
મસ્ત મજાના ડોડા શેકાય છે. આમ.
ફાઇનલી દોસ્તો, જો અત્યારે મહેમાન જાય છે. તો ફાઇનલી દોસ્તો, મહેમાન રહ્યા ગયા છે. મારા મોટા બેન નીચે હતા, ઘરે પણ પોગી ગયા છે. અને અત્યારે ફરી એકવાર હું અગાસીમાંથી આવ્યો છું અને હજી વરસાદનો માહોલ છે, તમે જોઈ શકતા હશો. અમારે 15-20 મિનિટ વરસાદ બંધ છે. અને તો અત્યારે જો અગાસીમાંથી આટો મારું છું, હવે આળસ ચડે છે, પૂરો કરી નાખું છું અહીંયા. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને સેન્ડ કરી દેજો. બધાને જય માતાજી અને ગુડ નાઇટ.